રવિવારે તારીખ 9 ફેબ્રુઆરીને રવિવારના રોજ એલીમોન એસ્ટ્રો સ્પિરિચ્યુઅલ એકેડમી અમદાવાદનો ચોથો પદવીદાન સમારંભ શારદા શાંતિ વૃદ્ધાશ્રમ, હીરાપુર મુકામે યોજાયો હતો, જેમાં આ સંસ્થામાં રહેતા વૃદ્ધ વડીલોના હાથે જ્યોતિષ વિદ્યામાં ડિગ્રી મેળવનાર 29 જેટલા વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ સાથે આશીર્વાદ અપાવી અને સમાજમાં એક નવો સંદેશ આપવાનો વિનમ્ર પ્રયાસ કરાયો હતો. આ પ્રસંગે એલીમોન એસ્ટ્રો સ્પિરિચ્યુઅલ એકેડમીના પ્રેરક ડોક્ટર નલિન પંડ્યા, ફાઉન્ડર ડોક્ટર આશિષ વ્યાસ અને આચાર્ય રિદ્ધિ ઠક્કર તથા શારદા શાંતિ વૃદ્ધાશ્રમના ટ્રસ્ટીઓ શ્રી અશ્વિનભાઈ રાવલ, શ્રી જગદીશભાઈ, શ્રી લાલાભાઈ અને શ્રી કલ્પેશભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા.
આજે બે ત્રણ વસ્તુ હું આપની જોડે ચર્ચા કરવા માંગુ છું. એક તો અમારા લેખકોની દુનિયામાં અને ડૉક્ટરોની દુનિયામાં ડોનેશનનું બહુ મહત્વ છે. અમારા ચેરિટીના કામમાં પૈસાઓના પ્રોબ્લેમો નડતા નથી, પણ સૌથી મોટું શ્રમદાન, સમય આપવો, હાથ પગ તોડીને કામ કરવું સેવા માટે અને પોતાના નાના મોટા કમ્ફર્ટ કે જોબને બહાર નીકળી બીજા માટે કંઈ વિચાર કરવો. હું આગળ જતા પહેલા એક નાનકડી વાર્તા કહું કે વાત કરવા માંગુ છું કે શ્રમદાન કોને કહેવાય. એક અત્યંત ગરીબ સ્ત્રી એક બસમાં ટ્રાવેલિંગ કરે છે. થોડીક વાર પછી એક નાનકડી દીકરી બસમાં ચડી. બસમાં ક્યાંય જગ્યા નહોતી, તો આ ગરીબ સ્ત્રી ઊભા થઈ અને નાની બાળકીને પોતાની જગ્યાએ બેસવા માટે. એક બે બસ સ્ટોપ પછી એ દીકરી ઉતરી ગઈ, એનું ડેસ્ટિનેશન આવી ગયું. ત્યાર પછી એક વૃદ્ધ સ્ત્રી બસનું દરવાજો પકડી ધીમે ધીમે આગળ આવી. કોઈને એના માટે વિચાર ન આવ્યો કે આ વૃદ્ધ માતા સ્ત્રીને આપણે ફરી આ વૃદ્ધ ગરીબ સ્ત્રી ઊભી થઈ, પોતાની જગ્યા આપી દીધી અને પોતે ઊભી.
વૃદ્ધાશ્રમની અંદર આજે ઉપસ્થિત સૌથી પહેલાં તો આ સંસ્થાના મેં જે એસ્ટ્રોલોજીની સંસ્થા જે શરૂ કરી છે, એલિમોન એસ્ટ્રો સ્પિરિચ્યુઅલ એકેડેમી, એના પ્રેરક દાદા ગુરુ એવા મારા વાલા મામા ડૉક્ટર નલિન પંડ્યા, સાથે સાથે આ સંસ્થાને બહુ સરસ રીતે ચલાવી રહ્યા છે શારદા શાંતિ વૃદ્ધાશ્રમ, અને હોલ ફેમિલી ડેડિકેટેડ છે જેના માટે, એવા શ્રી અશ્વિનભાઈ પંડ્યા, એની સાથે ખભો મિલાઈને કામ કરી રહેલા છે જગદીશભાઈ, લાલાભાઈ અને મારા અંગત સ્નેહી એવા કલ્પેશભાઈ, અને આ પ્રસંગે એલિમોનનો શ્વાસ જેને ગણી શકું એને કેમ ભૂલી શકું એવા મારા પાર્ટનર રિદ્ધિભાઈ, સાથે આપ સૌ અહીંયા ઉપસ્થિત મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે વડીલ મિત્રો, બધાના ચરણોમાં વંદન. કારણ કે આ વિદ્યાર્થીઓ ના હોત તો એલિમોન પણ ના હોત. તમે છો તો અમે છીએ. અને આજે ખાસ મારા એક શબ્દને માન આપીને અહીંયા ઉપસ્થિત થયેલા મારા વિદ્યાર્થીઓ, પૂર્વ વિદ્યાર્થીઓ છે મારા, અને સાથે સાથે મારો પત્રકાર વાલો મિત્ર ઓલવેઝ વિવેક, એની ટીમ સાથે મારા માટે કાયમ રેડી હોય જ, ગમે તેવું કામ હોય. મને યાદ છે કે એલિમોન એસ્ટ્રો સ્પિરિચ્યુઅલ એકેડેમીનો જ્યારે બીજો પ્રસંગ હતો, બીજો પદવીદાન સમારોહ હતો, ત્યારે મોદી સાહેબ અહીંયા આગળ અમદાવાદમાં હતા, તેમ છતાં પણ એમનો કાર્યક્રમ છોડીને પણ મેં કીધું ત્યારે પણ એ ઉપસ્થિત હતા. તો આ બધાનો જે પ્રેમ છે આપના બધાનો, એ જ કદાચ આજે 4 એટેક ખાધા પછી પણ મને જીવાડી રહ્યો છે. આ પ્રેમ જે મળ્યો છે ને દુનિયાની અંદર સૌથી મોટો, કદાચ મારી પાસે કદાચ ધન સંપત્તિ એટલી બધી નથી, પણ લોકોના આશીર્વાદની સંપત્તિ અને પ્રેમની સંપત્તિ છે, એનો ખજાનો ભગવાને બહુ મોટો. અને એ આજે કદાચ મને આજની તારીખમાં પણ આટલા હેલ્થ ઇશ્યુઝ પછી પણ કદાચ આજે 15થી 16 કલાક દોડતો રાખે છે. This is the energy of your love. Elimon Astro Spiritual Academy દાદા ગુરુની પ્રેરણાથી 2020થી એની યાત્રા શરૂ થઈ અને કોરોનાના ક્રિટિકલ સમયની અંદર આપ સૌ જે વિદ્યાર્થી મિત્રો છો, મંચસ્થ ઘણા બધા વ્યક્તિઓ છે, એ લોકોને ખબર જ છે કે 2020થી કોરોનાના ક્રિટિકલ સમયની અંદર એક એવો ફેઝ હતો કે everyone was passing through difficult situation. તો એ સમયની અંદર જે મારું કંઈ પણ નાનું મોટું પણ ચેરિટીનું કામ ચાલતું હતું, એની અંદર એવો પણ એક તકલીફનો સમય આવ્યો કે લોકોને મદદ કરવી તો ત્યાં નહોતી થતી. તો સાથે સાથે એક યાત્રા પણ ચાલુ થઈ કે એવું કંઈક કરીએ કે જેથી ઇન્કમ પણ થાય અને લોકોને મદદ કરવી છે તો એમાંથી ખર્ચો બી કરે, કારણ કે કોઈની પાસે હાથ લાંબો કરી શકાય એવી પરિસ્થિતિ એ વખતે હતી નહીં. એ સમય એ વખતે શરૂ થયો અને એ વખતે મારે ડૉક્ટર નલિન પંડ્યા મામા સાથે મારે વાત થતી હતી ને એમણે મને કહ્યું, બેટા કંઈક આવું ચાલુ કરો, ફોરકાસ્ટિંગ કર, લોકોને ફોરકાસ્ટિંગ આપ, લોકો સુધી પહોંચવા માટે જ્યોતિષ વિદ્યા લોકોને પહોંચાડવા સુધી એક એવું કામ કર કે લોકો સુધી જ્યોતિષ વિદ્યાને જાણકારી પહોંચે. અને એ એક વિચાર સાથે યોગાનુયોગ ટીમ મળતી ગઈ. મેં રિદ્ધિબેન અને અમારા બીજા પૂર્વ પાર્ટનર એવા કોમલબેન, આ બંનેને વાત કરી કે તમે લોકો મારી સાથે જોડાઓ તો હું કામ કરી શકીશ. અને એમનો સહયોગ મળ્યો. રિદ્ધિબેનનો સહયોગ આજની તારીખમાં પણ છે જ. એવું કહી શકાય કે એલિમોનની કરોડરજ્જુ છે. પણ સાથે સાથે આ યાત્રા શરૂ થઈ. અપડાઉન તો દરેક બિઝનેસ હોય કે સેવાકીય કામ હોય એની અંદર આવતા જ હોય, પણ સાથે સાથે એવા વિદ્વાન સ્ટુડન્ટ્સ મળતા ગયા જેમને અમને સ્ટુડન્ટ્સ ના કહી શકીએ, જેમના જીવનમાંથી અમારે ઘણું બધું શીખવાનું છે. અને not only from the Gujarat, not only from the Ahmedabad, but across the world we got the students. This is the biggest thing. અને કદાચ જ્યોતિષી દુનિયાની અંદર હું જાણું છું ત્યાં સુધીમાં કદાચ 4 વર્ષના ટૂંકા સમયગાળાની અંદર કદાચ જો ઘણું બધું મોટું સ્વરૂપ લીધું હોય ને મોટું નામ કર્યું હોય ને, તો એ અમારી એલિમોન એસ્ટ્રો સ્પિરિચ્યુઅલ એકેડેમી લીધું છે અને એ આપ બધાના આશીર્વાદ. શૈલેષભાઈ પંડ્યા જેવા વિદ્વાન વ્યક્તિઓ અને નામાંકિત એડવોકેટ એવા વ્યક્તિઓ આજે જ્યોતિષ વિદ્યા શીખવા માટે થઈને અમારી સંસ્થા માટે જોડાય, આ અમારા માટે બહુ પ્રાઉડની વસ્તુ છે. ફોરેનથી અમારી સાથે જે સ્ટુડન્ટ જોડાયા દેશ વિદેશથી, એ લોકો પણ આજે અમારી સાથે જ્યોતિષ શીખવા માટે, ઓનલાઈન શીખવા માટે આજે ભાવિશાબેન જેવા વિદ્યાર્થીઓ 3-3 વર્ષથી અમારી સાથે જોડાયેલા છે. ક્યારે? કારણ કે ઓનલાઈન ટીચિંગ છે ને એ ખાલી વિઝ્યુઅલાઇઝ રિલેશનશીપ બેઝ એક સંબંધ છે અને એ સંબંધ વિઝ્યુઅલાઇઝ જ રહે, એ થોડા સમય પછી અંત થઈ જતો હોય છે. પણ મારું અને રિદ્ધિબેનનું જે બધા સ્ટુડન્ટ સાથેનું જે બોન્ડિંગ છે, કદાચ ફેસ ટુ ફેસ મળવાનું વર્ષે એક વખત જ થાય છે. કોમલ જેવા વિદ્યાર્થીઓ અમારા હોય એને મળવાનું મારે રોજ થાય એ અલગ વસ્તુ છે, પણ બાકીના જે બધા વિદ્યાર્થીઓ છે એ લોકોને વર્ષે, સ્મિતાબેન છે, શિવાનીબેન છે, બધાને વર્ષે એક વખત જ મળવાનું થાય. તેમ છતાં પણ આજે એક બોન્ડિંગ અને એક જે એટેચમેન્ટ છે જેનો અત્યારે દાખલો આપણે સૌએ જોયો.
આ જે ફિલિંગ છે, આજે શિવાનીબેન અમારી સાથે 3, 3.5 વર્ષથી લગભગ જોડાયેલા, 4 વર્ષથી, ફ્રોમ the first batch, બરોબર છે, 4 વર્ષથી જોડાયેલા છે આ સંસ્થા સાથે. તો જે ઓનલાઈન ટીચિંગ છે ને અને ઓનલાઈન રિલેશનશીપ છે ને, એને કદાચ બહુ સાચા અર્થમાં એલિમોન એસ્ટ્રો સ્પિરિચ્યુઅલ એકેડેમીએ સાર્થક કરી છે અને એ આ બધાના આશીર્વાદ થકી શક્ય બન્યું છે. આજની તારીખમાં પણ એલિમોનની જે કંઈ પણ ઇન્કમ થાય છે એમાંથી અમુક રકમ છે એ આજે ચેરિટીના કામમાં વપરાય છે ક્યાંક ને ક્યાંક. આજે આ સંસ્થાની અંદર કાર્યક્રમ આયોજન કરવાનો હેતુ એક જ હતો. દર વર્ષે ઘણા વર્ષથી જ્યારથી હું સંપર્કમાં આવ્યો છું કલ્પેશભાઈના, અશ્વિનભાઈના, ત્યારથી મારા બર્થડે વખતે હું અહીંયા જ હોઉં છું સાંજના સમયે. પણ આજ વખતે એવી ઈચ્છા થઈ અને એક રિદ્ધિબેને તરત વાત કરી. સૌથી પહેલો વિચાર કોમલે આપ્યો અને સાથે સાથે એ વિચાર રિદ્ધિબેન સાથે શેર કર્યો અને એમણે તરત કીધું કે ના, ત્યાં જ કરવો, આપણે કાર્યક્રમ ત્યાં જ કરવો છે અને કદાચ સ્ટુડન્ટને દૂર પડશે તો.